રાતના વાગ્યા છે 11:30. તો અમે આજ વિડીયો નથી બનાવ્યો, એવું કાંઈ નથી કર્યું. અને અમારા છોકરાઓ જો અત્યારે લેસન કરે છે. 11:30 વાગ્યા છે હો. હા, અને અમારે જુઓ અહીંયા લેસન કરે અને ઉપર જો એટલી ટાઈટ છે, હું જર્સી પહેરીને બેઠેલ છું, જો ટાઈટ છે. અને આને અમારે ગરમી થાય છે. ગરમી થાય, જો બેયને ગરમી થાય હો. કોઈને ગરમી થતી છે અત્યારે? અત્યારે કેટલી ઠંડી છે તો આ બેયને ગરમી થાય છે. અને આજ અમે હે ને આજ વિડીયો બનાવ્યો જ નથી.
મચ્છરા કઈ રહી ગરમી નહીં.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. આજે વિડીયો બન્યો નથી અમારો, કા આજે વિડીયો જ નથી બન્યો. તો હવે હું આમનો વિડીયો બનાવું છું, જો તમને ગમે તો જોજો. અને અત્યારે કેમ કે લાઈવ ચાલુ, બે વખત લાઈવ ચાલુ કરીને એના હિસાબે અમારે વિડીયાને એવું કાંઈ ઉતારાણું નહીં. લાઈવ ચાલુ કરવામાં ને કરવામાં
પછી મમ્મી બામ હે.
લાઈવમાં ને લાઈવમાં કાંઈ અમારે વિડીયો બન્યો નહીં,
બામ હે.
તો પછી કાંઈ ઉતાર્યો નહીં. બામની મને ખબર નથી, બામ તમે ગોતો.
મને શરદી થઈ.
હા, ત્યાં આ ઉપર પંખો ફરે છે તો શરદી ન થાય તો શું થાય?
ઉધરસ.
હું છે ને દિવસમાં કાંઈ લાઈવ ન થયું અને આમનામ ને આમનામ શું તો મેં કાંઈ લાઈવ કર્યું નહોતું. આવા વેહે ને વેહે હતી તો કાંઈ લાઈવ ચાલુ નહોતું કર્યું. અને અત્યારે વાગ્યા ને 11:30 થઈ ગયા છે ને અત્યાર સુધી લાઈવ ચાલુ હતું. અને કામમાં હતા અને આના પપ્પા છે ને એ વયા ગયેલા હતા બારે, તો કામમાં ને કામમાં પછી બેઠા, એક તો ડાયસો એવી રીતે હતી, તો પછી મેં લાઈવ નહોતું કર્યું, એવું હતું. ચાલુ લાઈવ નહોતું ચાલુ કર્યું, ઓલું લાઈવ શું સોરી વિડીયો નહોતો કર્યો, લોંગ વિડીયો કે બનાવવાનો નહીં મારે, એવું થયું. તો મેં કીધું સારું હાલો. તો અત્યારે મારે છે ને લાલા ભગવાનને ત્યાં ખુડાઈ દીધા છે. ક્યાં હુવડાવ્યા લાલા ભગવાનને? અહીંયા હુઈ ગયા છે એમ ને. અત્યારે અહીંયા લાલા ભગવાન હુતેલા છે. બાજુમાં પાણીનો ગ્લાસ મોટો જબર મૂકેલો છે. હાડીઓ પાણીનો ગ્લાસ તો હે, પાણી એમાં ભરીને રાખેલું છે. આપણે કેમ રાતે પાણી પીવા જોવે એમ લાલા ભગવાનને પાણી પીવા રાતે જોવે ને તો પછી ઊભા થાય તો પાણી ક્યાં પીવા જાય? એટલે અમે બે આવડે અમારા બે છોકરાઓ છે ને પાણીનો ગ્લાસ એ ભરીને રાખી દીધો છે લાલા ભગવાનને દેવા હાટુથી. અને અહીંયા જુઓ, અહીંયા રમકડા જુઓ એના પીડા છે, જુઓ બધા રમકડા લાઈનમાં. હવે અહીંયા ચડાવ્યા ઠેઠ હો, નકર અત્યાર સુધી નીચે રમકડા હોય તો અહીંયા ચડાવીને બેઠેલા છે. ને હવે તમારે મૂકી ગયો લેસન કરવાનું, સવારમાં કરજો, વહેલા તમને ઉઠાડીશ, બરોબર? શું હવે વાગ્યા છે 12, ઊભા થાવ. આ ખિસ્સામાં શું ભર્યું? હું આમ કહીને રૂમાલ છે એક ખાલી લાગે, મસ્ત લાગે.
હા, એ પાછું આમ રાખવું મારે, એમ ન બતાવો આમ. કેટલા લઈ આવ્યા?
50 રૂપિયાનું.
50 રૂપિયાનું, 50 રૂપિયાનું એમ તો કહો આપણી ભાષામાં.
50માં ટાઈટ ન હોય.
મસ્તીનું હે ને, મસ્ત હે પણ.
તો ચેક કરતો.
હું કોસી પહેરી અત્યારે મસ્ત હે. હું આમને અમને આવડું 3-4 મિનિટનો વિડીયો જો હવે મિતભાઈ ઓઢીને હુવા મીડ્યા છે.
વજન તો જો ને, કોટ કરતા એટલો વજન.
હા, એટલે પૂછવું પડશે કેટલાને લઈ આવ્યા, એમ મસ્તીનું છે.
પૈસા આપી દેજો.
હા, તો પૈસા તો આપવા જ પડશે ને, કે આમણે થોડું રખાય. અમારે હમણાં પથારા બથારા થઈ ગયેલા છે. હા, રાબિયાની હતી પણ રાબિયા કે ભાઈ આજ તો તમે બ્લોગ નથી બનાવ્યો. મેં કીધું હા, આજે કાંઈ બ્લોગ બનાવ્યો નથી. તો એ કે તમે બ્લોગ તો બનાવી નાખો. તો મેં કીધું હવે જોઈ તો એ બનાવવાનો તો નહીં બ્લોગ મારે. તો હું અત્યારે રાતે 11 વાગે આવડું આનું આ હું બ્લોગ બનાવી નાખું. આવી રીતે બધાને કહી દઉં છું કે આ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો એટલે નહોતો બનાવ્યો. અને આના પપ્પા ગયેલા હતા શું કોને ભણવા, એ કેવું નામ શું એનું તમે જે થાય ભુવાનું, સતુ ભુવા, એ આવવાના હતા ને તો ના ગયેલા હતા, એવું કંઈક હતું. તો કંઈ મારાથી વિડીયો બીડીયો ન ઉતારવાનો કાંઈ ન થયું. ને અમારા વિડીયો તમને બધાને કેવા લાગે તો ક્યારેક કહો કે આવા વિડીયો બનાવો, લાઈક કરો, કોમેન્ટ કરો, તો અમને ખબર પડે કે તમે આવા વિડીયો બનાવો, અહીંયા વિડીયો બનાવવા જાઓ તો અમે ઓરું હોય છે ને ત્યાં જાશું. પછી આમ તો ગામડે ને બધે એમ કહેશો એમ તો નહીં, એને હોય તો બનાવવા જઈએ કા રાજકોટમાં ને રાજકોટમાં.
કોમેન્ટ કરો, કોમેન્ટ.
હા, કોમેન્ટ કરો તો અમે જઈ શકીએ. અહીંયા હોય ને રાજકોટમાં.
તમે જણાવો શું જોવું છે.
હા, તમે જણાવો શું જોવું છે તો અમે જઈએ તો.
તમને કેવી મજા આવે છે.
હા હા, હવે તો આ વિડીયો મેં અહીંયા હેન્ડ કરીશી. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.